ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાંઢ ગામની સીમમાં ગેરકાયદેસર રીતે લીઝ બહાર બેન્ટોનાઇટ ખનીજનું ખનન તથા ગેરકાયદેસર રીતે સંગ્રહ કરાયેલા જથ્થા તથા વાહનો પકડીને ખાણ ખનીજ વિભાગ દ્વારા રૂપિયા 20,66,808નો મુદ્દામાલ કબજે કરી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ચિરાગ કરોડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ અને પોલીસ અધિક્ષકની કચેરીમાં જિલ્લા ગેરકાયદેસર રીતે થતી ખનીજ ચોરીઓ અટકાવવા માટે સૂચના આપેલ હતી, જે અનુસંધાને પોલીસે વધુ તપાસ હાથ કરી હતી. ત્યારે સ્ટાફના માણસો સાથે રાખીને ગેરકાયદેસર રીતે થતી ખનીજ ચોરી શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. આ સૂચના અન્વયે પોલીસના સ્ટાફે આ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરતા ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વાલાભાઈ ગોયલ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે દિગ્વિજયસિંહ ચંદનસિંહ ગોહિલ, જેઓ ભુજ મધ્યે રહે છે, તેમને વાંઢ ગામની સીમમાં સર્વે નંબર 348 પૈકી એકવાળી જમીનમાંથી ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટ ખનીજનું ખોદકામ કરી તેનો જથ્થો સંગ્રહ કરી રાખેલ છે. જેથી તુરંત જ બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા હકીકતવાળી જગ્યાએ દિગ્વિજયસિંહ ચંદનસિંહ ગોહિલ, જેઓ ભુજવાળા કબજામાંથી કુલ 30 મેટ્રિક ટન બેન્ટોનાઇટનો જથ્થો તથા વાહનોમાં, જેના ટ્રક રજિસ્ટર નંબર છે GJ 12 BZ 3437 તથા બીજી ટ્રક નંબર રજિસ્ટર છે GJ 12 BZ 3088 તથા હિટાચી મશીન સિરિયલ નંબર છે N6400058 વાળા મળી આવેલ છે, જે અંગે ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવેલ હતી. આ બાબતે ખાણ ખનીજ ખાતા ભુજના અધિકારીશ્રીઓ સ્થાનિક જગ્યાએ આવીને સંગ્રહ કરી રખાયેલા બેન્ટોનાઇટના જથ્થા તથા મળી આવેલ વાહનો બાબતે તપાસ કરતા ઉપરોક્ત લીઝ ધારકે બિનઅધિકૃત ખનન તથા જથ્થો સંગ્રહ કરેલ હોવાનું જણાઈ આવ્યું. તેમના દ્વારા કુલ રૂપિયા 20,66,808નો દંડ વસૂલ કરવામાં આવ્યો છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.